હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે તો એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે, કારણ કે આજ રાતે આપણે વરસાદ સારો આવ્યો, એટલે કે પાણી હાલતા થઈ ગયા એવો વરસાદ થઈ ગયો છે. એટલે મોલ બધોય માંડ્યો છે ખિલખિલાટ કરવા. અને જો કે આમ તો પવન હતો, પણ બહુ કંઈ વાંધો એવો નથી આવ્યો કે નુકસાની કંઈ થઈ નથી. એક નોર્મલ ખાલી તલી ઢૈરી છે. એટલે વરસાદ આમ તો હવે ખરેખર તો અત્યારે હોય નુકસાનીનો જ હોય, ફાયદાનો ઓછો હોય.
આપણે ગાયુંને ગોળ પાઈ દીધો ને હવે ખોળ મૂકી દઈ. ને ગાયુંને હમણાં તો 2 દિવસ છે અંદર ને અંદર જ રહેવાનું છે.
લીલા લેર હે અમુકના કે અંદર.
હા, મચ્છર બિચારી ન કરડે. અહીંયા વરસાદ જેવું માહોલ છે ને, એટલે અંદર જ બાંધી રાખી પંખા હેઠે.
બે ને બરોબર વૈશમાં પંખો હે ને, એટલે એકઈને જો આઈ જામ ક્યાંય આમ હે
હા, આમ લોહીનું ટસ્યું ક્યાંય નથી. અને આપને એવું થાય કે આને વાહરું બાંધી એમ બાઈને, પણ એને મજા અહીંયા છે, પણ એકને ખીલે તો એ અંદર થોડુંક ઓલું થઈ જાય કિસકાટ.
ન હોય. હા, પણ તો અહીંયા વાંધો ન આવે, પંખો હાલતો હોય ને એટલે સુકાઈ જાય.
તો કે પોર ભગવાનની દયાથી બધું થઈ જાય એટલે નિરાશ થઈ જાય, ગોડાઉન ને હરખું થઈ જાય, એટલે આમ નીચે ધાબુ ને એવું કરી લેવું એટલે અંદર કઈ પ્રશ્ન નહીં રહે. પછી આખો દિવસ પંખે બાંધી રહે. થોડોક ટાઈમ છે હવે ઈ કષ્ટી ભોગવી લે.
હા,
આપણે રાધાને કોળ મૂકવો છે, પણ આ બે ખાઈ લે ને પછી. તો આમ જો રોજ આવી ગયા એવી માખી બટકા ભરે અત્યારે તો ખબર છે મને, ખબર નહીં, હું બાયણે દોતી હોય ને ત્યાં મને હદ થઈ જાય, તો આને તો બિસાડીને આખો દિવસ એમનો હોય.
માખ્યું મચ્છર અટાણે એને હક ન લેવા દે. હા, ના ના, હવે કઈ વાંધો નથી. અમુક ને બાઈને કરતા એને મજા હે.
એ મજા છે. તો દૂધમાં કઈ ફેર નથી પડતો, નકર વરસાદ આવે ને એટલે હાવ દૂધ કરે જ નહીં, કારણ કે માખીયું ને મચ્છર એટલા તોડી ખાય, એટલે એમાં બિસાડી એમાં જ જીવ હોય એનો, એમાં દૂધ ક્યાંથી કરે? એક તો કરતી હોય લીટર લીટર, એટલું ન કરે. આને તો પાછા ખંજૂરી ને એટલે ખાતી બંધ થઈ જાય.
હા,
એવું છે અમાર ગંગાને. આ રોઈ પાતા ને હવે મોટા મોટા થઈ ગયા છે. જો હવે આમાં સીધા ફૂલ જ આવશે. અત્યારે ભગવાનને ફૂલ ચડાવતા નથી, પણ આમાં ફૂલ આવશે ને ત્યારે કાસરોટ કાસરોટ ભેગા ચડાવી દે. અત્યારે ક્યાં લેવા જવા ફૂલ?
હવે લગભગ મારા અંદાજ પ્રમાણે આમાં 10 દીમાં આવી જાય ફૂલ.
હવે સીધા ફૂલ આવશે. જો નાના છોડવા છે પણ ઓછા આવે, પણ આવશે ખરા.
હા
એટલે એકદમ સરસ થઈ ગયા, પણ ભેગું ખડે સરસ થઈ ગયું, પણ એ રોંઢે નીંદી નાખશું. અત્યારમાં ગારાનું ઉકલે નહીં.
હા.
આપણે ગુલાબ તો આવી જ ગયા છે, કલમ લીધી હતી ને એટલે બે ગુલાબ અત્યારે શિવજી હાટું લેતાય જાય. જો કેવો મસ્ત ગુલાબ થઈ ગયા.
ગુલાબ એકદમ સરસ આવી ગયા છે ને આપણે આ શિવજી હાટું જોઈએ, હમણાં જઈને સીધા શિવાલય તો આપણે આંગણામાં જ છે, સડાઈ આવવાના. પૂજા સવારે કરી આવ્યા છે, પણ ગુલાબ હવે અત્યારે ખીલેલા દેખેલા છે ને એટલે અત્યારે લેતા જાય. અને હજી આમાં જો ઘણાય ખીલે એમ છે. કેટલા? 1 2 3 4 5 6 7 8 ગુલાબ આવે એમ છે. એટલે પરબારા ફૂલ આવવા માંડ્યા.
એટલે આપણે ચાર આપણે ગુલાબ વાવ્યા હતા, એમાં એકમાં અત્યારે ચાલુ થઈ ગયા કમ્પ્લીટ. એક હાવ સુકાઈ ગયો ને બે હજી ફૂટ ચાલુ છે એની.
ઈ હે ને આપણે કલમ લીધી ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું. આપણે ઈ ત્યારે જોયું નહીં કે કલમ ફરતી કોર આમ સરસ આવી રીતના ફૂટેલી હોવી જોઈએ.
હા
આ હે ને આમ ફરતી કોર પાન નીકળેલા ને એકદમ ફૂટેલી હતી, એટલે એમાં સીધા ગુલાબ લાગે. ખાલી એમનેમ હોય ને ખાલી બે પાંદ વાળી ને એક ગુલાબ એવી લેવાય નહીં.
હા
એટલે આપણે એક ફેલ થઈ ગઈ, પણ કોઈ પાછી ક્યાંક જાહું ત્યારે એક લેતા આવશું.
હા
અત્યારે ફૂલ ચાલુ થઈ ગયા એટલે આપણે એ નિરાશ છે. જો આપણે નીકળી ગયા છે ધોરાજી જવા માટે, પણ એવું કઈ નક્કી નહોતું કે આપણે ધોરાજી જવાનું, પણ આપણે વાડીએ તો વરસાદ હાઈનો હતો એટલે કઈ કામ થાય એમ હતું નહીં. અને દેવાંશી પપ્પાને કામ હતું કંડોરણા પોપ હમો કરાવવાનું, દવા છાંટવાનું. અત્યારે હાલે એમ નથી, પણ પછી વરસાદ હવે જાહે ને એટલે સીધું એને કામ આવશે દવા છાંટવાનું જ.
હા,
એટલે કે આજ ફ્રી છું ને આ પોપ ખરાબ થઈ ગયો છે એ હમો કરાવતા. મેં કીધું કંડોરણા જાવશો તો પછી મને લેતા જાવ ધોરાજી, મારે આવું જ છે. મારે વાળની દવા લેવાની છે. આપણે જોશી સાહેબ છે એ સ્કિનના ડોક્ટર, એની આગળ, કારણ કે વાળ એટલા ઉતરે છે કે જો કે આ તો લગભગ બધાને પ્રશ્ન હશે, પણ મારે થોડોક વધુ પ્રશ્ન છે ઈ. એટલે દેવાંશી બાપાને આપણે કહીને એટલે એમ કે એનો કોઈ હલ મારી આગળ નથી, હાલ તું દવાખાને હાલ.
હા, તો વાત કરી કઈ મારી પાસે રસ્તો દવા નથી. સ્કિન ના ડોક્ટર આપણે ફેમિલી ડોક્ટર એટલે કે નિલેશ સાહેબ જોશી જ છે, એટલે એ કઈ ઉપાધિ છે નહીં, ઘરના જ છે.
હા, તો કીધું લેતા જ જાઓ મને. જો કે આ વાળની દવા કરાવીને થાય થોડીક મોંઘી, પણ એનો આખો લગભગ કોર્સ કરવાનો હોય 3-4 મહિનાનો, પણ આ વખતે તો આપણે એ પૂરો કરવો જ છે.
હા,
કે મોંઘી બહુ આવે.
આ દવા મોંઘી જ હોય બહુ.
આ વરસાદ તો છાંટા ધીમા ધીમા આપણે ઘરેથી નીકળે ને ત્યાંથી જ ચાલુ છે. એટલે અત્યારમાં એમ કે આ ભાદરવા મહિનામાં બહુ વરસાદ હોય નહીં, પણ આ સવારનો બપોર પછીનો જ હોય, પણ આજ છાંટા ચાલુ છે.
આ શું છે સિસ્ટમ હે ને, એ ગમે તે વરે, રાતે વરે ને હવારે વરે, આને એવું કઈ ન હોય.
હા, એ વાત સાચી.
મંડાણી મેં હોય ને જે આપણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી, એટલે આપણી ભાષામાં મંડાણી મેં, ઈ બપોર પછી વરહે.
હા, અહીંનો ને અહીંનો. હા હા, એ પાછું એમ કે રાતના 12 વાગ્યા લગન જ હોય, ધીમા ધીમા સાટા તો ચાલુ જ હતા એમ.
હા હા,
અત્યારે છે એમ.
આપણે નદી આવી ગઈ ભાદર એક, પણ ભૈરી છે એવી સરસ આખી. આમ તો આ તો આખું વરસ આવી આખી ભૈરી જ હોય કેમ?
એનું કારણ કે આમાં જેતપુર નો ડાંગ નો બધો કદડો આવે ને એટલે આ પાણીનો ઉપયોગ નથી કરતા.
પાણી પણ બહુ જાજુ ભર્યું છે આખી આમ.
ભાદર બે ઓછું થઈ ગઈ છે એટલે પણ થઈ ગયું.
આમે નકર આપણે આખું વરસ નીકળે, આજ કોઈ દિવસ ખાલી હોય જ નહીં.
જો અત્યારે આપણે પોગી ગયા ધોરાજી, એટલે કે ધોરાજી એટલે કે CG skin care Nileshbhai Joshi doctor સાહેબ. આપણે નૈનાને જરીક તકલીફ છે હેર એટલે કે વાળ ખરવાની, એટલે આપણે સાહેબને જરીક કહી અને સાહેબ આપણે તપાસ કરીને જે કઈ દવા લખી દે એ લઈ લઈએ.
જો વાળ છે હમણાં એટલા ખરે છે કે વાળ ધોતાય બીક લાગે, આખે આખા વહી આવે છે.
બોલો,
એટલે હાવ મેં કીધું કે ખાવ વયા છે એ પેલા સાહેબ આગળ જઈ આવી.
રોજના કેટલા ખરે છે?
એટલે આમ ભૂજ જાજી નીકળે, આટલું પીંડલું થઈ જ જાય.
આટલા ખોલ નાખો.
જો કરી જ ગયા છે, હવે કઈ છે.
આમાં કઈ વૈધા જ નથી.
હા, થોડો આખે આખા જ આવે, હમણાં આવશે હોત આમ કરી બાજુ.
આખે આખા આવી જાય છે આમ હાથમાં. હા,
જો આવ્યા
રેડી. કેટલા સમયથી વાળ ખરે છે?
ઘણો, હમણાં બે એક મહિના થયા તો બહુ જ ખરે છે.
કઈ તાવ કે એવું કઈ આવ્યું હતું?
ના, કાંઈ પ્રશ્ન કાંઈ નથી બીજો.
કોઈ વસ્તુ નથી, એમનેમ જ વાળ ખરે આખે આખી લટ.
હા હા, આખે આખા જ આવતા.
જો, વાળ ખરવાના ઘણાય કારણ છે.
હમ
પહેલું કારણ છે લેડીઝની અંદર સૌથી મોટું કારણ છે હોર્મોનલ, બરોબર?
હમ
જે માસિક રિલેટેડ હોય, પ્રેગ્નન્સી પછી કરે કે મેનોપોઝ વખતે, અલગ અલગ સ્ટેજમાં અલગ અલગ વાળ ખરતા હોય. અત્યારે હું તમને સમજાવું છું કે વાળ ખરવાના કારણો બધા એમાં તમને લાગુ નથી પડતા, પણ અમુક વસ્તુ એમાંથી લાગુ પડે છે.
કારણ હમ
પહેલું કારણ છે મોટું હોર્મોનલ, બરોબર?
હમ
બીજું છે સ્ટ્રેસ ઇન્ડ્યુસ, એટલે ભાગદોડ, ચિંતા, બરોબર?
હમ હોય જ.
એ તો બધાને અત્યારે હોય જ.
ત્રીજું મોટું કારણ છે હોર્મોનલ, અલા ન્યુટ્રિશનલ, બરોબર? વિટામિન અને લોહીના ટકા જનરલી 10 અને 10 થી નીચે હોય તો વાળ વધારે ખરે. ચોથું કારણ છે જીનેટિક, પણ જીનેટિક એ લેડીઝ કરતા પુરુષોમાં, જે આપણે વારસાગત કહીએ એ, બરોબર? એના પછીનું કારણ છે જે અત્યારે છોકરીઓ બધી ટ્રીટમેન્ટ કરાવતી હોય, બરોબર? સ્પા, બોન્ડિંગ, સ્ટ્રેટનિંગ, તો બુક્સમાં એવું લખેલું છે કે 2 વખત સ્ટ્રેટનિંગ કરાવવાથી 50% વાળ ખરે. ઘરે પછી ઓલા આપણે ચીપિયા મારતા હોય એ નહીં મારવાના, બરોબર છે? એનાથી વાળ ડેમેજ થાય છે. એના પછી કોઈ તાવ કે એવું કઈ આવ્યું હતું તમને આગળ?
ના, એ તો હમણાં ઘણા ટાઈમથી તાવ આવ્યો જ નથી.
આપણે હમણાં કોરોના ગયો, corona, typhoid, malaria, dengue, chikungunya, typhoid, આ બધા મોટા કારણ છે. જે એના પછી જે આવા આવા રોગ થાય છે, વાયરલ જેને કહેવાય, બરોબર? એના પછી વાળ વધારે ખરે. પછી એની દવા લેવાથી, આપણે કોરોનાની જે દવા લીધી પછી કેટલા વાળ ખર્યા હતા, બરોબર? એમ બધી દવા જે વાયરલ હોય એવી દવા લેવાથી, પછી કેન્સર, આપણે ઘણા એમ જોતા હોય ને કેન્સરમાં વાળ વયા જાય છે, તો કોઈ એવી દવા, ડ્રગ ઇન્ડ્યુસ હેરફોલ કહેવાય એને, બરોબર? પછી ક્રોનિક ડિસીઝ, જેને થાઇરોઇડ, ખાસ કરીને થાઇરોઇડ, ડાયાબિટીસ, હાઇપરટેન્શન, એની અંદર વાળ ખરે, બરોબર? આ બધા વાળ ખરવાના કારણો છે. વાળ રિલેટેડ રોગ હોય, જેમ કે સોરિયાસિસ, જેમાં ફોતરી ખરતી હોય ને, વાળને રિલેટેડ જે કોઈ રોગ છે તો એની અંદર.
હા.
અને છેલ્લું અને 5%નું કારણ છે પાણી ને પોલ્યુશન, બરોબર?
આપણે ઈ જઈશે કારણ.
તમારે આની અંદર હોર્મોનલ, ન્યુટ્રિશનલ ને સ્ટ્રેસ ઇન્ડ્યુસ, પાણી પોલ્યુશન તો બધાને નડતું જ હોય, પણ આ ત્રણ મેજર કારણ છે. રેગ્યુલર દવા લેવાની છે, 5 થી 6 મહિના એનો કોર્સ કરવો પડશે, બરોબર છે? અને રેગ્યુલર તમે નિયમિત બતાવવા આવશો તો એ ધીમે ધીમે વાળ ખરતા બંધ થઈ જશે અને નવો ગ્રોથ એ આવશે, બરોબર? હવે કઈ પૂછવું હોય તો?
ના, હવે કઈ નથી પૂછવાનું. એક આ જ પ્રશ્ન મેન છે.
હા,
અને આપણે આમ તો નિલેશ સાહેબની વારંવાર મુલાકાત થતી જ હોય છે, પણ આપણે જે આપણા કારણોસર એટલે કે દવા લેવા નૈનાને આવી, આપણે તો બીજી ફરજ આવ્યા છીએ. એટલે સાહેબનું કામ બહુ એકદમ સરસ છે, મહિલા જેવા માણસ છે. અને તમને કોઈ પણ સ્કિનને લગતી તકલીફ હોય તો સાહેબની એક ફરે અવશ્ય મુલાકાત લ્યો. ધોરાજી ત્રણ દરવાજા પાસે, રેલવે સ્ટેશન રોડ, બીજા માળે,
Shreeji skin care clinic,
CG skin care, doctor Nilesh સાહેબ જોશી. અવશ્ય મુલાકાત લ્યો. તમને કોઈ પણ તકલીફ હશે એ તમારી 15 દીમાં કે મહિનો દીમાં સોલ્યુશન થઈ જાય.
thank you.
bus હવે.
જો અત્યારે જો આપણે ધોરાજીથી આવ્યા ત્યાં બપોરના 2 વાગી ગયા હતા. એટલે 2 વાગે આવીને ખાઈ પીને પછી હુઈ ગયા હતા. અને અત્યારે વાગી ગયા છે 5. એટલે હવે ઉઠ્યા, કારણ કે આજે આખો દી વરસાદ તો સાટો સાટો ચાલુ જ હતો અને બપોરે હારા મહિલો આવી ગયો હતો, એટલે કઈ કામ થાય એમ નથી, તો હારા મહિલી નીંદર થાય એમ છે. એટલે નીંદર કરી લીધી ને અત્યારે વરસાદ આપણે પાછો ચાલુ થઈ ગયો હે.
વરસાદ વરસ્યો છે પણ આપણે જોયો નથી, જોવા અત્યારે મળ્યો.
હા,
રાતના વરસી ગયો અને બપોરે આપણે હતા નહીં, 1:30 વાગે બા કહેતા સારો વરસાદ હતો. અત્યારે આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણી માંગ એવી છે ભગવાન પાસે કે પવન વગરનું ભલે પૂર કાઢી જાય એવો વરસાદ જોઈશે, પણ પવન નથી જોઈતો. પવન અત્યારે છે નહીં. જો ઓલું આસોપાલવનું ઝાડ જરીએ હલતું નથી, એટલે પવન તો
આપણે પેરામીટર હે ઈ પવન માપવાનું.
હા પવન હોય ને એટલે અમને ખબર પડી જાય. જમનાને જોઈને આવ્યા ને ત્યાં વરસાદ થઈ ગયો ચાલુ, ને વરસાદ તો હવે તો અત્યારે તો બહુ જ આવે છે. એવા ભજીયા બનાવવાને એવો માહોલ એકદમ તૈયાર થઈ ગયો છે. વરસાદ આપણે ચાલુ થઈ ગયો છે ને ચાલુ વરસાદના આપણે ભજીયા ખાવાના છે. ભલે વરહે, બીજું હું ત્યાં કઈ આપણું તો હાલશે નહીં.
જો આપણે ગરમા ગરમ ભજીયા મીંડા બનવા બની ગયા ને,
બનવા જ માંડ્યા જો હમણાં.
કઈ ઘટે નહીં હો.
ભજીયામાં તો ન કરે ઘટે એમને. આજ તો એટલા તીખા નહીં કર્યા છે, એટલી કટકી મરચાની એક થાળી ભરી નાખી છે.
હોય
તીખાનું કેતા ભૂલી જાહો તમે.
ભલે આજ ખાવા જ છે તો તીખા મરચા, બીજું હું.
અને જ્યાં આપણે એક ઘાણવો ઉતરી ગયો છે, તમે ને બા ને બધાય ખાવા માંડો, ગરમા ગરમ બેસી જાઓ.
હા
અને હું ત્યાં હમણાં 2-3 ઘાણવા બનાવીને આવી જાઉં, બધા હારે જમી લઈ. જોકે અમારે રોજ વારું તો હારે જ કરવાનું હોય, આખા ઘરે બપોરે હાંજે સવારે થોડુંક સેટિંગ ફેર થઈ જાય, બાકી તો આખો દિવસ બધા હારે જ જમી.
હા,
અને ભાઈને તો ભજીયા વૈયા ગયા છે, Devanshbhaiને.
મોરા અસલ મોરે મોરા.
હા, એને તો મોરા જ જોઈ, નકર ન ખાઈ શકે આટલા તીખા. અને અત્યારે તો વરસાદ વરસતો હોય ને એટલે ભજીયા જોઈને એમ થાય ભજીયા ખાઈ લઈ એમ.
એ વાત સાચી છે. ભજીયા જ ખવાય વરસાદી માહોલમાં.
અને અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે, એટલે ભજીયા ખાવાનો આનંદ આવશે.
હા.